સાંસરોદ ગ્રામ પંચાયતમાં ચૂંટાયેલી એકતા પેનલે કાર્યભાર સંભાળ્યો, ઉપસરપંચ તરીકે ઇસ્માઇલ ગટાની બિનહરીફ વરણી. તાજેતરમાં કરજણ તાલુકામાં ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાઈ હતી, જેમાં ચૂંટાયેલા નવનિયુક્ત સરપંચોને ચાર્જ સોંપવાની પ્રક્રિયા તાલુકાના જે તે અધિકારીઓની હાજરીમાં ચાલી રહી છે. જે અંતર્ગત સાંસરોદ ગ્રામ પંચાયતમાં એકતા પેનલ સાત સભ્યો સાથે વિજેતા બની હતી, જેઓને આજરોજ કરજણ તાલુકા પંચાયતના વિસ્તરણ અધિકારી ભરત જે. પરમારની હાજરીમાં નવનિયુક્ત સરપંચ અમરતબેન દિનેશ વસાવાને સદસ્યોની હાજરીમાં ચાર્જ સોંપવાની કામગીરી કરાઈ હતી. સાથે સાથે ઉપસરપંચ માટે પણ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. વિપક્ષ તરફે માત્ર બે સદસ્યો ચૂંટાતા ઉપસરપંચ તરીકે ઇસ્માઇલ ગટાની ચૂંટાયેલા એકતા પેનલના સરપંચ સહિત સદસ્યોએ બિનહરીફ વરણી કરી હતી. એકતા પેનલે ચાર્જ સાંભળતા સરપંચ સહિત ઉપસરપંચને હારતોરા કરી અભિવાદન કર્યું હતું. ઉપસરપંચ ઇસ્માઇલ ગટાએ મીડિયા સમક્ષ નિવેદનમાં જણાવ્યું હતું કે અમારી પેનલ ગામના તમામ વિકાસના કામો કરીશું. સાથે સાથે વિસ્તરણ અધિકારી ભરત જે પરમારે નિવેદનમાં જણાવ્યું હતું કે હું નવનિયુક્ત સરપંચ તેમજ ઉપસરપંચને શુભકામનાઓ પાઠવી નવનિયુક્ત બોડી ગામના વિકાસના કામો કરશે એમ તેઓએ જણાવ્યું હતું. Firoz Malek, Palej.
આજે ડેપ્યુટી સરપંચની ચૂંટણી બિનહરીફ મને ચૂંટાઈને લાવ્યા છે. આજે એમને હું અભિનંદન આપું છું આજે ને ગામના વિકાસના માટે હું આના કરતાં વધારે વિકાસ કરીશ એવું મને ઈચ્છા ઈચ્છા છે ને હું ગામના કામ કરીશ.
આજરોજ તારીખ પંદર સાત બે હજાર પચીસના રોજ સાંસરોદ ગામે ઉપસરપંચની ચૂંટણી કરવામાં આવી, જેમાં પ્રથમ સભાની અંદર ઇસ્માઇલભાઈ હસનભાઈ ગટાને બિનહરીફ વિજેતા ઉમેદવાર જાહેર કરવામાં આવેલ છે. તેઓને હું તાલુકા પંચાયત કરજણ વિસ્તરણ અધિકારી શુભકામનાઓ પાઠવું છું અને સાંસરોદ ગામના વિકાસના કામ વિકાસ થાય અને ગામના દરેક દરેક વ્યક્તિઓનો સાથ સહકાર જે મળ્યો છે એમને, તેઓ પણ એ એમને ખૂબ આભાર માને છે. અને હું તે સમગ્ર ગ્રામ પંચાયતના ચૂંટાયેલા સભ્યો, સરપંચશ્રી તેમજ ઉપસરપંચ તમામને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.